તો અત્યાર સુધીનો સૌથી મોટો કાયદો આવી ગયો દોસ્તો. ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં શરૂ થયેલા કમોસમી વરસાદને કારણે થયેલી અભૂતપૂર્વ કુદરતી આફતને પગલે રાજ્યમાં ઘણા ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું હતું, જેના કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુદ્ધના ધોરણે સર્વેક્ષણ કાર્ય શરૂ કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી વાસ્તવિક સમયમાં પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને રાજ્યના ખેડૂતોને થયેલા નુકસાનનું મૂલ્યાંકન કરવા માટે ઉચ્ચ સ્તરીય બેઠકો યોજી હતી. તો ખાસ માહિતી છે દોસ્તો કે અત્યાર સુધીનો સૌથી મોટી અને મહત્વની માહિતી આવી ગઈ છે કે ખેડૂતોને જે પાકનું નુકસાન થયેલું છે તેની સર્વેની કામગીરી હાલ શરૂ કરી દેવામાં આવી છે ભૂપેન્દ્ર પટેલ દ્વારા. ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની માહિતી આપસુની સામે આવી રહી છે કે વરસાદની વિદાય, શિયાળાની શરૂઆત. દોસ્તો, જણાવી દઈએ આપસોને કે સૌરાષ્ટ્ર ગુજરાતને એક અઠવાડિયા સુધી કમોસમી વરસાદે ગમરોળ્યા બાદ હવે શિયાળાનો દસ્તક દેવા સંકેત છે. જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે એવી આગાહી કરી છે કે ન્યૂનતમ તાપમાન હવે ઘટવા લાગશે અને આવતા સપ્તાહમાં 12 તારીખ સુધીમાં 3થી 5 ડિગ્રી તાપમાન નીચું આવી જશે અને શિયાળાની ઠંડીનો પ્રથમ ચમકારો છે તે અનુભવાશે. તો ખાસ માહિતી છે દોસ્તો કે વરસાદની વિદાયને હવે શિયાળાની શરૂઆત થશે. ત્યારબાદની માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો સૌથી મોટી કે સરકારના માણસો તમારા ઘરે આવશે. એસઆઈઆરની પ્રક્રિયા મંગળવારથી શરૂ થઈ ગઈ છે. બૂથ સ્તરીય અધિકારીઓએ મતદારોના ઘરના દરવાજા ખખડાવવાના શરૂ કરી દીધા છે. આ પ્રક્રિયા સાથે સંકળાયેલ સવાલ અને તેના જવાબ અહીં અપાયા છે. દોસ્તો, એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન શું થશે બૂથ લેવલ ઓફિસર દ્વારા? તો બીએલઓ છે તે મતદારોના ઘેર જઈને તેમની વિગતની ચકાસણી કરશે અને ગણતરીના ફોર્મ છે તે આપશે. તો ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની માહિતી આપસુની સામે આગળ આવી રહી છે કે આનંદો ખેડૂતોની લોન માફ કરી. જણાવી દઈએ આપસુને દોસ્તો કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જીરા ગામના ખેડૂતોની 30 વર્ષની વેદનાનો આવ્યો છે અંત. દોસ્તો, જીરા ગામના અગ્રણી અને હાલ સુરતના નિવાસી બાબુભાઈ ધનજીભાઈ સોડવડિયાએ એક માનવતાભર્યો નિર્ણય લઈ જીરા ગામના ખેડૂતોને સરકારી લેણાના બોજામાંથી મુક્ત કરાવ્યા છે. બાબુભાઈએ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનું કુલ અંદાજિત 1 કરોડનું લેણું છે તે ભરી જતા ગામના 490 ખેડૂતોને 30 વર્ષ જૂના કરજમાંથી મુક્ત કરાવ્યા છે. તો ખાસમ ખાસ માહિતી છે દોસ્તો કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જીરા ગામના વતની છે તે ભાઈએ, એટલે કે બાબુભાઈ ધનજીભાઈ સોડવડિયાએ ખૂબ માનવતાભર્યું કામ કર્યું છે, જેના લીધે તમામ ખેડૂતો વતી હું તેમનો આભાર માનું છું. ત્યારબાદની માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતોની રેલી, ભારે વિરોધ યથાવત. સૌરાષ્ટ્રમાં દિવાળી બાદ સતત એક અઠવાડિયા સુધી પડેલા વરસાદના કારણે મોટાભાગના જિલ્લામાં મગફળી, કપાસ સહિતના પાકનું ધોવાણ થઈ ગયું છે. સરકાર સર્વે કરી રહી છે અને ગઈકાલે મુખ્યમંત્રીએ જાતે સોમનાથ જિલ્લાની મુલાકાત લીધી છે, ત્યારે જિલ્લા અને તાલુકા મથકોએ રોષ સાથે રેલી સહિતના કાર્યક્રમો યોજી રહ્યા હતા. ત્યારબાદની માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે 2000નો 21મો હપ્તો ટૂંક સમયમાં. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 21મા હપ્તાની રાહ વધુ ને વધુ વધી રહી છે.
દિવાળી પહેલા ખેડૂતોને 21મા હપ્તા માટે ઉત્સાહિત થયા હતા. જોકે દિવાળી સહિતના તમામ તહેવારો પસાર થઈ ગયા પછી પણ હપ્તો જાહેર થયો નથી. આ વખતે કેટલાક ખેડૂતોના ખાતામાં હપ્તો પહોંચી ગયો છે, પરંતુ લાખો લોકો હજુ પણ રાહ જોઈ રહ્યા છે. ત્યારે આ હપ્તો છે તે ટૂંક સમયમાં, એટલે કે આ કે આવતા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે. તો ખાસ માહિતી છે દોસ્તો કે 2000નો 21મો હપ્તો ટૂંક સમયમાં આવી શકે છે. ત્યારબાદની માહિતી આપસોની સામે આગળ આવી રહી છે કે આ યોજના ભાગ્ય બદલી દેશે, મોદી સરકારનું કહેવું. દોસ્તો, પીએમ મોદીએ આ પ્રસંગે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા કહ્યું હતું કે મુદ્રા યોજના એ ગત એક દાયકામાં નાણાકીય સહાયનો લાભ ન મળી શકતા લોકોને આગળ વધારવાની તક પૂરી પાડે છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ યોજના ભારતીયોની અશક્યતાને શક્ય બનાવવાની ક્ષમતાનું જીવંત ઉદાહરણ છે. આ યોજના દ્વારા નાના ઉદ્યોગ સાહસિકોને ધિરાણની સુવિધા મળી, જેનાથી તેમના વ્યવસાયોને નવું જોમ મળ્યું છે અને જીવનમાં સ્થિરતા આવી છે. તેમણે જણાવ્યું કે આ યોજનાએ લાખો લોકોના સપનાઓને સાકાર કર્યા છે અને તેમને હકીકતમાં બદલવાની મદદ કરી છે અને સમાજના અવગણાયેલા વર્ગોને સશક્ત પણ બનાવ્યા છે. ત્યારબાદની માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ભાગીને લગ્ન કરવા વાળા માટે મોટી જાહેરાત. ગુજરાતના અનેક સમાજોમાં પ્રેમ લગ્નની નોંધણીના કાયદામાં ફેરફાર કરવાની માંગ ઉઠી રહી છે. ત્યારે આજે મહેસાણાના અવસર પાર્ટી પ્લોટમાં એક જ જનક્રાંતિ મહારેલી નીકળી હતી અને કલેક્ટર કચેરીએ પહોંચી હતી. આ રેલીમાં પાટીદાર અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમણે કલેક્ટરને આવેદન આપીને પ્રેમ લગ્નની નોંધણીના કાયદામાં જરૂરી ફેરફાર કરાવવા સરકાર સમક્ષ રજૂઆત કરી છે. આ તકે પાટીદાર અગ્રણી સતીશ પટેલે જણાવ્યું કે આજે દરેક સમાજમાં માતા પિતાની એક જ પીડા છે. તેઓ છોકરીને 20 વર્ષ સુધી ભણાવી ગણાવી મોટી કરે અને પછી ભાગીને પ્રેમ લગ્ન કરે. જ્યારે પોલીસ સ્ટેશનમાં આવે તો પ્રેમ લગ્ન કરનાર દીકરી માતા પિતાને ઓળખવાનો ઇનકાર કરે છે. આવી દીકરીઓને માતા પિતાની મિલકતમાંથી બેદખલ કરવી જોઈએ અને અમારી સરકારને એક જ માંગ છે કે લગ્નની નોંધણી માટે માતા પિતાની સહી ફરજિયાત કરો, જ્યારે સાક્ષીઓની વય પણ 40 વર્ષથી વધારે કરો. આટલું જ નહીં, છોકરી જે વિસ્તારની હોય ત્યાંની કોર્ટમાં જ લગ્ન રજીસ્ટર થવા જોઈએ. તો ખાસ માહિતી છે દોસ્તો કે ભાગીને લગ્ન કરવાવાળા માટે મોટી જાહેરાત. શું સરકાર આ કાયદામાં ફેરફાર કરશે કે કેમ તે હવે જોવાનું રહેશે. તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વની ખેડૂતો તેમજ તમામ લોકોને કામ લાગી શકે તેવી માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.